ભારતીય ટપાલ વિભાગ ગ્રામીણ ડાક સેવા એટલે કે જીડીએસની જગ્યાઓ માટે બમ્પર ભરતીની જાહેરાત કરી છે. આ ભરતીનું આયોજન ઇન્ડિયા પોસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તેના માટેની અરજી પ્રક્રિયા 10 ફેબ્રુઆરી 2025થી શરૂ કરવામાં આવી છે. અને આનું જે ઓનલાઈન ફોર્મ છે એ કઈ રીતે ભરવાનું છે, આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું, તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. ને સૌથી પહેલાં આપણી ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. મિત્રો, તમારે અરજી કરવાની જે છેલ્લી તારીખ છે 3 માર્ચ 2025 નક્કી કરવામાં આવ્યું છે અને આમાં 21,413 જેટલી ગ્રામીણ ડાક સેવાની ભરતીનું જાહેરાત કરી દેવામાં આવેલું છે. તો મિત્રો, આનું જે ઓફિશિયલ નોટિફિકેશન છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે ત્યાં જઈને પૂરું નોટિફિકેશન જોઈ શકો છો અને બધી જ માહિતી આ વિડીયોની અંદર તમને મળવાની છે. હવે જીડીએસનું ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તો તમારે જીડીએસ ઓનલાઈન એન્ગેજમેન્ટની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને ડિસ્ક્રિપ્શનની નીચે હું નાખી દઉં છું આ લિંક, તમે ડાયરેક્ટ ક્લિક કરશો એટલે ડેશબોર્ડ પર આવી જશો. હવે મિત્રો, તમારે કંઈ કરવાનું નથી. સ્ટેજ વનમાં રજિસ્ટ્રેશનનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીંયા તમારો જે મોબાઈલ નંબર છે અહીંયા એન્ટર કરી લેવાનું છે અને વેલિડેટ મોબાઈલ નંબર પર ક્લિક કરી લેવાનું છે. તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી લેવાની રહેશે. એવી જ રીતે તમારે અહીંયા ઈમેલ આઈડી અહીંયા નાખી લેવાની છે. પછી તમારે વેલિડેટ ઈમેલ આઈડી વાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારા મેલ પર છે ઓટીપી આવશે, ઓટીપી પણ તમારે અહીંયા એન્ટર કરી લેવાનો રહેશે. એપ્લિકેન્ટ નેમ, તમારું દસમાના માર્કશીટ પ્રમાણે તમારે અહીંયા નામ લખી લેવાનું છે. આટલું કર્યા બાદ તમારે ફાધરનું નામ આવશે, અહીંયા ફાધરનું નામ અહીંયા લખી લેવાનું છે. આટલું કર્યા બાદ તમારી ડેટ ઓફ બર્થ અહીંયા નાખવાની રહેશે. આટલું કર્યા બાદ તમારે અહીંયા જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે, જે તમને લાગતું હોય, મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, ટ્રાન્સજેન્ડર હોય તો ટ્રાન્સજેન્ડર. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા કમ્યુનિટી એટલે કે તમારી જે કેટેગરી લાગતી હોય, જેમ કે યુઆર, પછી UR, EWS, OBC, SC, ST, જે લાગતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. પછી circle which secondary school pass, તમે કયા સર્કલથી તમે દસમું ધોરણ પાસ કર્યું છે, તમારે સર્કલનું નામ છે આપવાનું રહેશે. જેમ કે આપણે ગુજરાતમાં છે તો ગુજરાત રાજ્યમાં આપણે પાસ કરી છે દસમાની પરીક્ષા. પછી કયા વર્ષે તમે જે ટેન્થ પાસ કર્યું એ તમારે અહીંયા વર્ષ આપવાનું રહેશે. આટલું કર્યા બાદ મિત્રો, આ જે કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ તમારે અહીંયા નાખી લેવાનો છે અને તમારે સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે.
એપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કર્યા બાદ સૌથી પહેલાં તો તમારે અહીંયા આધાર કાર્ડ નંબર છે એ નાખી લેવાનો છે. આધાર કાર્ડ નંબર નાખીને જો તમારી ડિસેબિલિટી છે, જો તમે કોઈ અપંગતા ધરાવો છો, અહીંયા તમારે યસ નોમાં જવાબ આપવાનો છે. જો યસ હશો તો તમારે જે કેટેગરી લાગતી હોય એ કેટેગરી સિલેક્ટ કરી લેવાની રહેશે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા language study in secondary school, તમે જે સેકન્ડરી સ્કૂલમાં કઈ લેંગ્વેજમાં ભણ્યા છો એ તમારે જવાબ આપવાનો રહેશે, સિલેક્ટ કરી લેવાનો રહેશે. આટલું કર્યા બાદ વેધર એમ્પ્લોયડ, શું તમે એમ્પ્લોયડ છો? યસ તો યસ, નો તો નો. તો આપણે નો રાખવાનું રહેશે. જો યસ હોય તો યસ કરી શકો છો. આટલું કર્યા બાદ તમારે અહીંયા જે પાસપોર્ટ સાઇઝનો છે ફોટો છે અહીંયા અપલોડ કરી લેવાનો રહેશે. 50 કેબીની અંદર ને 200નું ડીપીઆઈ જોઈશે. પછી તમારે સિગ્નેચર અપલોડ કરી લેવાની છે, એ પણ 20 કેબીની અંદર. પછી તમારે સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, ફોટો અને સિગ્નેચર બરાબર અપલોડ કર્યા બાદ મિત્રો, તમારે ફરીથી ડિટેલ છે જોઈ લેવાની છે. પછી તમારે સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. તો આપણે અહીંયા બધી ડિટેલ છે જોઈ લીધી છે. પછી સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. હવે તમારા જે ડિસ્પ્લે પર છે એ રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળવાનો છે. આ જે ડિસ્પ્લે પર જે રજિસ્ટ્રેશન નંબર તમને દેખવા મળી રહ્યો છે એને કોપી કરી લેવાનો છે અથવા સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. પછી આપણે કન્ટિન્યુ ટુ અપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. પછી આપણે ગુજરાત સર્કલ સિલેક્ટ કર્યા બાદ સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારા મોબાઈલ નંબર પર છે ફરીથી ઓટીપી આવવાનો છે, એ તમારે ઓટીપી નંબર નાખ્યા બાદ, કેપ્ચા કોડ નાખ્યા બાદ નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, તમારે અહીંયા એપ્લિકેશન ફોર્મ છે ભરવાનું રહેશે. અહીંયા તમે જે રજિસ્ટ્રેશન કરતી વખતે ડિટેલ ભરી હતી એ તમને જોવા મળવાની છે. એડ્રેસ ડિટેલમાં તમારે અહીંયા એડ્રેસ છે એ ભરી લેવાનું છે. જો તમે કમ્યુનિકેશન એડ્રેસ ભરશો અને તમારું જો પરમાનન્ટ એડ્રેસ પર ક્લિક કરવા માંગતા હોય તો અહીંયા ક્લિક કરશો એટલે તમારી જે કમ્યુનિકેશનની જે ડિટેલ્સ છે અહીંયા ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. આટલું કર્યા બાદ તમારે ક્વોલિફિકેશન ડિટેલ્સ છે આપવાની રહેશે. અહીંયા તમારે બોર્ડ છે એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. જેમ કે આપણે Gujarat Secondary High Secondary Education Board 2011થી 2024, optional subject with grades. જો તમે ગ્રેડવાળું કરશો તો તમારે ગ્રેડવાળું સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે Gujarat Secondary High Secondary Education Board 2011થી 2024, optional subject with marks, તો આપણે માર્ક્સવાળું સિલેક્ટ કરી લેવાનું છે. જો તમારે ગ્રેડવાળું લાગતું હોય તો ગ્રેડવાળું સિલેક્ટ કરી લેવાનું રહેશે. આપણે માર્ક્સવાળું સિલેક્ટ કરીને તમારે અહીંયા દસમાના માર્કશીટ પર જે સોશિયલ સાયન્સ કે માનવ જીવન વિજ્ઞાન એના માર્ક્સ તમારે 100માંથી કેટલા આવ્યા છે એ તમારે લખી લેવાનું રહેશે. પછી સોશિયલ સ્ટડી કે સોશિયલ સાયન્સના માર્ક્સ અહીંયા આપવાના રહેશે, મેથેમેટિક્સના આપવાના રહેશે. પછી તમારે અહીંયા સબ્જેક્ટ છે એ સિલેક્ટ કરી લેવાના રહેશે. તો ગુજરાતીમાં 100માંથી કેટલા આવ્યા છે અહીંયા લખી લેવાનું રહેશે. પછી ગુજરાતીમાં, પછી ઇંગ્લિશમાં 100માંથી કેટલા આવ્યા છે અહીંયા લખી લેવાનું રહેશે. પછી સંસ્કૃત કે પછી હિન્દીમાં કેટલા માર્ક્સ આવ્યા છે એ તમારે ટાઈપ કરી લેવાના રહેશે. પછી આપણે કંઈ કરવાનું નથી. સેવ એન્ડ કન્ટિન્યુવાળું જો ઓપ્શન દેખાઈ રહ્યું છે, સેવ એન્ડ કન્ટિન્યુ, ત્યાં ક્લિક કરી લેવાનું છે. પછી આપણે થોડું આગળ વધવાનું છે. હવે મિત્રો, આટલું કર્યા બાદ તમારે અહીંયા ડિવિઝન છે પરફેન્સ આપવાનું રહેશે. જે ડિવિઝનમાં તમારે પરફેન્સ આપવાનું છે, જે જગ્યાએ તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આપણે પંચમહાલમાં સિલેક્ટ કરી લઈએ. તો અહીંયા તમારે પંચમહાલમાં જે કેટેગરી મુજબ જે જગ્યા હોય, જેમ કે એસટી માટે અહીંયા છે, પછી યુઆર એટલે કે જનરલ, પછી જનરલ, આવી રીતે તમને જોવા મળવાની છે અલગ અલગ ઓફિસ મુજબ અલગ અલગ જગ્યાઓ, અલગ અલગ ગામ મુજબ. તો અહીંયા તમારે પરફેન્સ કેવી રીતે આપવાની છે, જેમ કે આ જગ્યાએ આપણે ફોર્મ ભરવાનું છે આ જગ્યાએ, તો આપણે 1 કરી લેવાનું છે. હવે એસટીની જગ્યા અહીંયા નીચે પણ છે બીજા નંબર પર, તો 2 કરી લઈએ. હવે એસટીની જગ્યા અહીંયા ત્રીજા નંબર પર છે, 3 નંબર પર ક્લિક કરી લઈએ. પછી એસટીની જગ્યા અહીંયા પણ છે, તો અહીંયા 4 કરી લઈએ. આવી રીતે તમારે પરફેન્સ આપવાનું રહેશે. તો 4 કર્યા બાદ અહીંયા એસટીની જગ્યા અહીંયા નથી, ત્રીજા ઓપ્શનમાં અહીંયા છે, તો 5 કરી લઈએ. પછી અહીંયા પણ નથી. આટલું કર્યા બાદ તમારે અહીંયા સિલેક્ટ કર્યા બાદ બરાબર રીતે તમારે જોઈ લેવાની છે જગ્યાઓ. પછી આઈ હેરબાય ડિક્લેર ધેટવાળા ઓપ્શન પર કરીને સેવ એન્ડ પ્રોસીડવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા બાદ તમારું એપ્લિકેશન છે એ સક્સેસફુલી સબમિટ થઈ જવાનું છે. અને આપણી જે ફી છે મિત્રો, એસટી સ્ટુડન્ટ માટે 0 રાખવામાં આવેલી છે, એસસી અને એસસી. તો આવી રીતે તમે ઇન્ડિયા પોસ્ટ ડાક સેવાનું ફોર્મ ઓનલાઈન ભરી શકો છો મિત્રો. સિમ્પલમાં તમને સમજાવી દીધું. હવે આ પ્રિન્ટ તમારે કંટ્રોલ પી કે પછી તમે જે સાયબર કેફેમાં ફોર્મ ભરાવ્યા બાદ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે. હવે મિત્રો, આની જે પરીક્ષા છે લેખિત ન આવે, આ મેરિટના આધારિત આવે છે આની ઇન્ડિયા પોસ્ટની ગ્રામીણ ડાક સેવાની. તો મિત્રો, તમને સમજાવી દીધું કે ફોર્મ કઈ રીતે ભરવાનું છે ઓનલાઈન. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.